નમસ્કાર દોસ્તો, ફરી એકવાર તમારું આપણા બધાની આ યુટ્યુબ ચેનલમાં અને એક નવા વિડીયોની અંદર દિલથી સ્વાગત છે. દોસ્તો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ મ્યુઝિક ડાયરેક્ટર મયુર નાડિયાના અવસાન વિશે. તો આ વિડીયોને તમારે સ્કીપ કરવાનો નથી અને વીડિયો બન્યા રહેજો છેક અંત સુધી. દોસ્તો, વાત કરીએ તો મયુરભાઈ નાડિયા ગુજરાતી ગીતોના મ્યુઝિક ડાયરેક્ટર પણ હતા અને જે ગીતોની અંદર મયુરભાઈ નાડિયાએ મ્યુઝિક માર્યું છે તે ગીતો અત્યારના સમયમાં મિલિયનો પણ વ્યૂઝ છે અને મયુરભાઈ નાડિયાનું મ્યુઝિક દરેક લોકોના દિલો પર પણ રાજ કરે છે. અને મ્યુઝિક ડાયરેક્ટર મયુરભાઈ નાડિયાનું અવસાન થયું તે અમુક લોકોને હજુ સુધી પણ ખબર નથી, કારણ કે મયુરભાઈ નાડિયા એક પડદા પાછળના કલાકાર છે. દોસ્તો, તમારા મનમાં ઘણા બધા પ્રશ્નો હશે કે અચાનક મયુરભાઈ નાડિયાને શું થયું જેથી તેઓનું અવસાન થઈ ગયું એમ. પરંતુ મયુરભાઈ નાડિયાનું અવસાન, તેઓ ઘણા સમયથી બીમાર હતા અને કુદરતી રીતે તેમનું અવસાન થયું છે તેવું જણાવવામાં આવ્યું છે. અને દોસ્તો, તમે આ વિડીયોની અંદર જોઈ શકો છો કે મયુરભાઈ નાડિયાનું જે બેસણું હતું તેની અંદર દરેક કલાકારો ઉપસ્થિત રહ્યા હતા, જેમ કે ભાઈ રાકેશભાઈ બારોટ, VikramThakor, jigneshkaviraj અને બીજા ઘણા બધા કલાકારોએ પણ હાજરી આપી હતી, જેથી કરીને મયુરભાઈ નાડિયાની આત્માને શાંતિ મળે. દોસ્તો, ગુજરાતી ગીતોમાં અને એક મનોરંજનની દુનિયામાં મયુરભાઈ નાડિયાનું બહુ મોટું નામ હતું, પણ તેઓ આ દુનિયામાં હવે નથી રહ્યા. અને દોસ્તો, વાત કરીએ તો કિંજલબેન દવેનું એક સોંગ હતું જે ચાર ચાર બંગડીવાળી ગાડી, જેમાં મ્યુઝિક ડાયરેક્ટર હતા મયુરભાઈ નાડિયા. અને બીજું એક પણ ગીત હતું જે રોણા શેરમાં, તેમની અંદર પણ મયુરભાઈ નાડિયાએ મ્યુઝિક આપ્યું હતું. અને રાકેશભાઈ બારોટના ગીત હોય, જિગ્નેશભાઈ કવિરાજના ગીત હોય કે રાજ્યભાઈ બારોટના ગીત હોય, દરેક ગીતોની અંદર મયુર નાડિયાનું મ્યુઝિક તેમના ચાહકોના દિલો પર હજુ પણ રાજ કરે છે. દોસ્તો, કુદરતી રીતે મયુરભાઈ નાડિયાનું અવસાન થયું છે એટલે તેમની દિવ્ય આત્માને શાંતિ મળે તેના માટે તમારે એકવાર કોમેન્ટમાં ઓમ શાંતિ જરૂરથી લખવાનું છે. અને હજુ સુધી તમે આપણા બધાની આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ યાર હમણાં સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને અમારા આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે અને તમે વીડિયો જોઈ શકો સૌથી પહેલાં. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.